સિંહ અને શિકારીની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક જંગલમાં સિંહ રહેતો હતો. સિંહ ખૂબ શક્તિશાળી અને ઘમંડી હતો. સિંહનો સહાયક શિયાળ હતો. એક દિવસ સિંહ અને શિયાળ વાતો કરી રહ્યા હતા અને સિંહે કહ્યું, મને કહો, શિયાળ, શું આ જંગલમાં મારાથી વધુ શક્તિશાળી કોઈ છે? સિંહ વિશે વાત કરતાં શિયાળ બોલ્યું, મહારાજ, ના, એવું નથી. આ દુનિયામાં તમારા કરતાં વધુ શક્તિશાળી અને ખતરનાક જીવો છે. શિયાળની વાત સાંભળીને સિંહે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, ઠીક છે, મને કહો કે કોણ વધુ શક્તિશાળી છે? શિયાળે જવાબ આપ્યો, તમે આ જંગલના રાજા હોવા છતાં તમારા કરતાં વધુ ખતરનાક અને શક્તિશાળી વ્યક્તિ છે જે થોડીવારમાં કોઈને પણ મારી શકે છે. શિયાળની વાત સાંભળીને સિંહ હસ્યો. સિંહે કહ્યું, ઠીક છે, તો હું તમને હમણાં જ બતાવીશ કે સિંહ મનુષ્ય કરતાં વધુ શક્તિશાળી છે. એ જ વખતે ક્યાંકથી ભટકતો એક છોકરો ત્યાં આવ્યો. છોકરાને જોઈ સિંહ બોલ્યો, આ તો મનુષ્ય છે ને? હું તમને હવે કહીશ કે કોણ વધારે શક્તિશાળી છે. સિંહની વાત સાંભળીને શિયાળે કહ્યું, મહારાજ, આ માણસનું બાળક છે, તેને મારવામાં કોઈ બહાદુરી નથી. આ એક બાળક છે, તે હજી તમારી સાથે સ્પર્ધા કરી શકે તેટલો શક્તિશાળી નથી. સિંહે બાળકોને જવા દીધા. થોડીવાર પછી એક વૃદ્ધ માણસ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. વૃદ્ધને જોઈને સિંહે કહ્યું, તે માણસ છે ને? ચાલો હું તમને હવે કહું કે બંનેમાંથી કોણ વધુ શક્તિશાળી છે. સિંહની વાત સાંભળીને શિયાળે તેને રોકીને કહ્યું, મહારાજ, તે એક વૃદ્ધ માણસ છે અને તેની પ્રાઇમ ઓળંગી ગયો છે. હવે તેના શરીરમાં તારી સાથે સ્પર્ધા કરવાની તાકાત નથી. શિયાળની વાત સાંભળીને સિંહ ફરી અટકી ગયો. થોડીવાર પછી ત્યાંથી એક માણસ આવતો દેખાયો. સિંહે શિયાળને કહ્યું, આ માણસ છે, હવે જુઓ કે હું તેનો કેવી રીતે શિકાર કરું છું. આટલું કહી સિંહે માણસ પર હુમલો કર્યો. તે માણસ એક શિકારી હતો જે શિકાર કરવા જંગલમાં આવ્યો હતો. તેના હાથમાં બંદૂક હતી. સિંહને પોતાની તરફ આવતો જોઈને શિકારીએ હાથમાં રહેલી બંદૂક સિંહ તરફ તાકી અને ગોળીબાર કર્યો. ગોળી સીધી સિંહને વાગી અને થોડી જ વારમાં સિંહનું ત્યાં જ મોત થઈ ગયું. બોધ: વ્યક્તિએ ક્યારેય પોતાની શક્તિ પર અભિમાન ન કરવું જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.